નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારા ચેનલ પર. આજે અમે વાત કરીશું એક એવા પવિત્ર વ્રત વિશે જે માત્ર પાપોનું નાશ નથી કરતું, પરંતુ અમારા પૂર્વજોને પણ મોક્ષનો માર્ગ પ્રદાન કરે છે. હા, આપણે વાત કરીએ છીએ મોક્ષદા એકાદશીની. આજની તારીખ છે 1 ડિસેમ્બર 2025, માગશર સુદ અગિયારસ, મોક્ષદા એકાદશીનો પવિત્ર દિવસ. આ દિવસને ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે, કારણ કે એ જ દિવસે શ્રીકૃષ્ણ ભગવાને અર્જુનને ભગવદ્ ગીતાનો અમર ઉપદેશ આપ્યો હતો. ગીતાના શ્લોકો વાંચવા અને સાંભળવાથી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી જ આ એકાદશીને મોક્ષદા કહેવામાં આવે છે, જે મોક્ષ આપનારી છે. આ વિડીયોમાં અમે મોક્ષદા એકાદશીની મહત્વ, પૂજા વિધિ, પૌરાણિક વ્રત કથા અને તેના ફળ વિશે વાત કરીશું. આ કથા શ્રવણ કરવાથી જ વાજપેયી યજ્ઞનું પુણ્ય મળે છે. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ આ ભક્તિભાવની યાત્રા.
મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતોનું અત્યંત મહત્વ છે અને તેમાંથી મોક્ષદા એકાદશી વિશેષ છે. આ વ્રત માગશર મહિનાના શુક્લ પક્ષની અગિયારસે રાખવામાં આવે છે. પદ્મપુરાણ અનુસાર ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના જ્યેષ્ઠ ધર્મરાજ યુધિષ્ઠિરને આ વ્રતની મહિમા કહી છે. આ વ્રતનું મુખ્ય ફળ એ છે કે તે અમારા પિતૃઓ અને પૂર્વજોને મોક્ષ પ્રદાન કરે છે. જો તમારા માતા પિતા અથવા પૂર્વજો કોઈ કર્મ બળાત્કારને કારણે નરકમાં પડ્યા હોય, તો આ વ્રતના પુણ્યથી તેઓ સ્વર્ગલોકમાં પહોંચી જાય છે. ન માત્ર આ, પણ આ વ્રતથી બધા પાપોનો નાશ થાય છે, મનોકામનાઓ પૂરી થાય છે અને જીવનમાં શાંતિ આવે છે. આજે ગીતા જયંતીના પવિત્ર અવસરે જો તમે ભગવદ્ ગીતાના એક પણ શ્લોકનું પાઠ કરશો તો તમારો મોક્ષ નિશ્ચિત છે. શ્રીકૃષ્ણ કહે છે કે યદા યદા હિ ધર્મસ્ય, આવા શ્લોકો આપણને જીવનનો સાચો માર્ગ બતાવે છે. હવે મિત્રો, ચાલો જાણીએ કે આ વ્રત કેવી રીતે રાખવું. આ વિધિ સરળ છે, પણ ભક્તિભાવથી કરવાની છે. દશમી તિથિ એટલે કે એક દિવસ પહેલાં ફળાહાર કરો. કોઈ અનાજ અથવા દાળ ન લો. રાત્રે ભૂખ લાગે તો ફળ અથવા દૂધ લઈ શકો છો. એકાદશીના દિવસે એટલે કે આજે બ્રહ્મા મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો અને વ્રતનો સંકલ્પ લો. ઓમ વિષ્ણુ પ્રસાદ પ્રસાદ સિદ્ધ્યર્થમ જેવો મંત્ર બોલીને સંકલ્પ કરો. પૂજા કરો. ભગવાન વિષ્ણુ અથવા શ્રીકૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરો. તુલસીપત્ર, ધૂપ, દીપ, ચંદન, ફૂલ, નૈવેદ્ય એટલે કે ફળ કે મીઠાઈથી પૂજો. 16 માતૃકા વિધિથી પૂજા કરો. રાત્રે જાગરણ કરો, ગીતા પાઠ કરો અને દીપદાન કરો. દ્વાદશી એટલે કે બીજા દિવસે પારણા કરો, એટલે વ્રત તોડો. પુણ્યને પિતૃઓને અર્પણ કરો. યાદ રાખો, આ વ્રત ફળાહાર સાથે રાખવું, પણ મન શુદ્ધ હોવું જરૂરી છે. જો તમે ઘરે નથી કરી શકતા તો મંદિરમાં જઈને દર્શન કરો.
અને હવે મિત્રો, આવી મુખ્ય વાત પર, મોક્ષદા એકાદશી વ્રત કથા પર. આ કથા પદ્મપુરાણમાંથી લેવામાં આવી છે, જે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા યુધિષ્ઠિરને કહેવામાં આવી છે. તમે આ કથા સાંભળીને જ વાજપેયી યજ્ઞનું ફળ મેળવી શકશો. તો બેસી જાઓ, આંખો બંધ કરો અને કલ્પના કરો.
પૂર્વકાળની વાત છે. ચંપકનગર નામના એક સુંદર શહેરમાં વૈખાનસ નામનો ધાર્મિક રાજા રાજ્ય કરતો હતો. તે શહેર વૈષ્ણવ ભક્તિથી ભરપૂર હતું. રાજા પોતાની પ્રજાને પુત્રની જેમ પાલન કરતો અને શહેરમાં અનેક વેદ વિદ્વાન બ્રાહ્મણો વસતા. રાજા દરરોજ ધર્મનું પાલન કરતો, દાન આપતો અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં રમ્યપાન્ય રહેતો. એક રાત્રે રાજા વૈખાનસને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેમણે જોયું કે તેમના પિતા અને પૂર્વજો ઘોર નરકમાં પડ્યા છે. તેઓ કાળા કાંડા, અગ્નિની જ્વાળાઓ અને ભયાનક પ્રાણીઓ વચ્ચે તડપી રહ્યા છે. તેમના પિતા રડતા રડતા કહે છે, હે પુત્ર, તું અમારો તનુજ છે. આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર. અમે તારા કર્મ બળાત્કારને કારણે અહીં તડપીએ છીએ. તારા જીવતા હોવા છતાં અમને આવી તલખી થઈ છે. આ કેવો અન્યાય છે? સ્વપ્નમાંથી જાગ્યા પછી રાજાનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેમની આંખોમાંથી આંસુ વહેતા હતા. મારા પિતા, જેમણે મને રાજા બનાવ્યો, તેઓ નરકમાં? આ કેવું પાપ છે? કેવી રીતે તેમને મુક્તિ આપું? આ વિચારમાં તેઓ રાત કાઢી દીધી. પ્રભાતકાળે રાજાએ સભા બોલાવી અને તમામ બ્રાહ્મણોને સ્વપ્નની વાત કરી. તેઓ કહે છે, હે વિપ્રશ્રેષ્ઠો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું. મારા પિતૃઓ નરકમાં તડપી રહ્યા છે. તેઓ મને ઉદ્ધાર કરવાનું કહે છે. મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. કહો, કયું વ્રત, કયું તપ કરું જેથી તેઓ તરત મુક્ત થઈ જાય? મારા જેવા બળવાન પુત્રના હોવા છતાં તેઓ તડપે છે. આ કેવું દુઃખ? બ્રાહ્મણો વિચાર કરીને કહે છે, હે રાજન, ચિંતા ન કરો. અહીંથી નજીક જંગલમાં પર્વત મુનિનો આશ્રમ છે. તેઓ ત્રિકાળ જ્ઞાની છે. ભૂત, વર્તમાન અને ભવિષ્ય જાણે છે. તમે તેમની પાસ જાઓ, તેઓ ઉપાય કહેશે. રાજા વૈખાનસ પ્રજા અને પ્રધાનો સાથે પર્વત મુનિના આશ્રમ તરફ રવાના થયા. આશ્રમ અત્યંત ભવ્ય હતો. ચારે તરફ વૃક્ષો, નદીનું મળતું અવાજ અને અનેક ઋષિમુનિઓ તપ કરતા. રાજા પર્વત મુનિને જોઈને તેમના ચરણોમાં પડ્યા. મુનિનું તેજ જોઈને રાજાને લાગ્યું જાણે સૂર્યદેવ આવ્યા હોય. રાજા કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું રાજ્ય સુખી છે, પરંતુ મારા પિતૃઓ નરકમાં તડપે છે. કહો, કયા પુણ્યથી તેમનો ઉદ્ધાર થાય? પર્વતમુનિ ધ્યાનમાં ડૂબી ગયા. કેટલીક ક્ષણો પછી તેઓ કહે છે કે હે રાજન, માગશર મહિનાના શુક્લ પક્ષમાં મોક્ષદા એકાદશી આવે છે. તેનું વ્રત રાખો. ધૂપ, દીપ અને તુલસી મંજરીથી ભગવાન દામોદરની પૂજા કરો. વ્રતનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરો. એ પુણ્યથી તેઓ તરત મુક્ત થઈ જશે. આ એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરે છે અને મોક્ષ આપે છે.
રાજા મુનિની વાતથી આનંદિત થઈને રાજ્યમાં પાછા ફર્યા. જ્યારે માગસરનો ઉત્તમ મહિનો આવ્યો ત્યારે રાજાએ મુનિના ઉપદેશ પ્રમાણે વ્રત રાખ્યું. તેમણે દશમીથી ઉપવાસ કર્યો, એકાદશીએ ભગવાન વિષ્ણુની ભક્તિભાવથી પૂજા કરી, રાત્રે જાગરણ કર્યું, નૃત્ય ગીતથી ભગવાનને પ્રસન્ન કર્યા અને અંતે પુણ્યને પિતૃઓને અર્પણ કર્યું કે હે પિતૃઓ, આ પુણ્ય તમારા માટે છે, તમારી તડપા થાય. અર્પણ કરતાં જ આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. અચાનક એક દિવ્ય તેજથી રાજાના પિતા અને પૂર્વજો નરકમાંથી મુક્ત થઈને આકાશમાં પ્રગટ થયા. તેઓ કહે છે, હે પુત્ર, તારું મંગળમય કલ્યાણ થાઓ. તારા વ્રતથી અમે મુક્ત થયા છીએ, હવે અમે સ્વર્ગ જઈશું. આ કહીને તેઓ સ્વર્ગલોક તરફ ઉડી ગયા. આ કથા સાંભળીને યુધિષ્ઠિર કહે છે કે હે મધુસૂદન, આ વ્રતની મહિમા કહો. અને શ્રીકૃષ્ણ કહે છે કે હે રાજન, જે વ્યક્તિ આ મોક્ષદા એકાદશીનું વ્રત રાખે છે તેના પાપો નાશ પામે છે, તેના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. આ વ્રત ચિંતામણી જેવું છે, બધી કામનાઓ પૂરી કરે છે. તેનું શ્રવણ કરવાથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે.
મિત્રો, આ વ્રતનું ફળ અનેક ગુણ છે. તે ન માત્ર પિતૃમોક્ષ આપે છે, પણ જીવનમાં સમૃદ્ધિ, સંતાન અને આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. શ્રીકૃષ્ણ કહે છે, એકાદશી વ્રતથી વિષ્ણુપદ લઈ જવામાં આવે છે. તો આજે જ વ્રત રાખો અને પુણ્ય કમાવો. આ કથાથી શીખ મળે છે કે પુત્રનું કર્તવ્ય માતાપિતાને મોક્ષ આપવાનો છે. આજના ઝડપી જીવનમાં પણ આપણે પૂર્વજોને યાદ કરીએ. મિત્રો, આ મોક્ષદા એકાદશીની કથા તમને કેવી લાગી? કોમેન્ટમાં જણાવજો. જો આ વિડિયો ઉપયોગી લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવજો, જેથી આવી ભક્તિભાવની વિડિયો મિસ ન થાય. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ.